આપ નિહાળી રહ્યા છો કમળા ઉતાસણીના દિવસે જે ઉતાસણી પ્રગટે છે તે કોળાંબા ધામ, માં કમળાઈનું ધામ. કામળિયા કુળ અને કામળિયા કુળના કુળદેવી એવા મા કમળાઈમાં જ્યાં બિરાજમાન છે તે ભાવનગરના જેસર તાલુકાના કોળાંબા કદંબગીરી ગામની નજીક કોળાંબા ડુંગર આવેલો છે અને એ ડુંગરના અંદાજિત 700થી 800 પગથિયા છે અને હવે તો ત્યાં મોટા વાહનો પણ જઈ શકે તેવી વ્યવસ્થા છે એવું કોળાંબા ધામ. જેમ જેમ આધુનિકતાની ઓટ પકડાતી જાય છે તેમ તેમ એક સમયનું એવું બહુ જ તે એમ કહેવાય કે અંતરિયાળ વિસ્તારનું એવું ધામ કોળાંબા ડુંગર આજે આધુનિક ટેકનોલોજીથી સજ્જ છે. તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર પરંગણામાં ભાવનગર જિલ્લામાં બગદાણાની નજીક માં કમળાઈ માનું સ્થાનક આવેલું છે. ડુંગરાની ઉપર એ કોળાંબા ધામ કદંબગીરીના નામે ઓળખાય છે અને સમસ્ત કામળિયા પરિવારના કુળદેવી તરીકે જે મા કમળાઈમાં અહીંયા બિરાજમાન છે. આપણે સૌ આજ કમળા ઉતાસણીના દિવસે તેમના લાઈવ દર્શન કરી રહ્યા છીએ. મને બહારથી ઘણા જ મિત્રોના, ઘણા વ્યક્તિઓના ફોન અને મેસેજ કોલ્સ આવતા અને તેઓએ આજે એવું કહ્યું હતું કે જ્યારે કમળા ઉતાસણી આખા દુનિયામાં ઉતાસણી બીજા દિવસે પ્રગટે છે અને સૌથી પહેલાં દુનિયાની અંદર જે કોળાંબા ધામ ઉપર ઉતાસણી પ્રગટે છે તેમના દર્શન કરવા માટે, તેમને લાઈવ કરવા માટે કે તેમના વિડીયો એ મંદિર અને ઉતાસણી પ્રગટે છે એમના વિડીયો માટેની માંગ કરી હતી. તો એ લોકોના બધાયની શ્રદ્ધાને માન આપી અને આજે કોળાંબા ધામ, કોળાંબા ડુંગરની ઉપર જે ઉતાસણી પ્રગટી છે તેમના પણ વિડીયો અને આજે જે રાસ રસીલું કામળિયા પરિવારે, કામળિયા પરિવાર દ્વારા મા કુળદેવી કમળાઈના સાનિધ્યમાં જે અવનવી વ્યવસ્થા, હરિહરની વ્યવસ્થા અને લાઇટ ડેકોરેશનથી માંડી અને આમ નજરગમ્ય, દ્રષ્ટિગમ્ય, માણસને જોવું ગમે, રહેવું ગમે એવું શ્રદ્ધાનું જે કેન્દ્ર, શ્રદ્ધાનું એક આસ્થાનું સ્થાન બનાવ્યું છે, એવું કોળાંબા ડુંગરથી હું અત્યારે લાઈવ છું અને તમને આ બધી જ વસ્તુ બતાવી રહ્યો છું. માતાજીના મંદિરના દર્શન કરાવી રહ્યો છું. માતાજીની સાથે બડુ રાજગોર, જેની બહુ જ પૌરાણિક કથા છે કે જે તે સમયમાં આહિરનો એક પણ દીકરો ગામમાં નહીં અને કોઈ બેલમો ગાયું વાળી જવાથી એમની પાછળ પોતે એકલા હાથે યુદ્ધ કરી અને ગાયોને પાછી વાળી અને લાવ્યા અને એ યુદ્ધમાં પોતાનો જીવ છે એ મોક્ષ પામ્યો, એ વીરગતિને પામ્યા. એવું અલૌકિક અને ઐતિહાસિક સ્થળ એટલે કદંબગીરી કોળાંબા ડુંગર, માં કમળાઈ માનું સ્થાન, કે જ્યાં કામળિયા પરિવારના કુળદેવી એવા માં કમળાઈમાં જ્યાં બિરાજમાન છે. એ જગ્યા ભાવનગર સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લામાં જેસર અને બગદાણાથી તો સાવ નજીક એવું કદંબગીરી ગામ અને કોળાંબા ડુંગર, જેના 700થી વધારે પગથિયા છે અને કામળિયા પરિવારે છેક ડુંગરની ઉપર તમામ પ્રકારના વાહનોને લઈ જવાની વ્યવસ્થા જેવો રસ્તો બનાવી દીધો છે. તો ભાવિક ભક્તો એક વખત મા કમળાઈની આ મંદિરની અને મા કમળાઈની આ ભવ્યતાની મૂર્તિની એકવાર દર્શન કરો અને તમારા ભવ્ય ભવના જે પાપ છે એમને ભાંગી અને ભૂકો કરો. મા કમળાઈ સંતાન વિહોણાને સંતાન આપે છે, ધન વિહોણાને ધન આપે છે અને માં સૌ દ્વારે આવતા ભક્તોને એમની મુશ્કેલીની સામે ઝઝૂમવાની શક્તિ આપે છે અને તમામ જ્ઞાતિના, તમામ સર્વે જ્ઞાતિના ભક્તો ઉપર મા કમળાઈ એક દ્રષ્ટિથી, સમદ્રષ્ટિથી એમની ઉપર કૃપા કરે છે. ડુંગર ઉપરથી જ્યારે નિહાળીએ ત્યારે આ તો થોડો રાત્રિનો નજારો છે, બાકી આખું ભાવેણા ચારે મેરથી આપણે એ ડુંગર ઉપરથી નિહાળી શકીએ ત્યારે આપણને એવો નજારો થાય કે આ માતાજીનું ધામ, આ તો સ્વર્ગનો ખોળો છે. તમે કોઈ હિલ સ્ટેશનમાં કે કોઈ પર્વતોમાં ક્યાંય ફરવા જવાની જરૂર નથી. ભાવનગર જિલ્લાના બગદાણાની નજીક માં કમળાઈ માનું કોળાંબા ધામ, એમની એકવાર તમે મુલાકાત લ્યો. તમને નજરગમ્ય પણ થશે, દ્રષ્ટિગમ્ય પણ થશે અને અહીંનું વાતાવરણ એવું પવિત્ર, એવું ભાવુક અને એવું શ્રદ્ધાભર્યું છે કે માણસના મનથી માંડી અને એમના તન અને ધન ઉપર માતાજીની અસીમ કૃપાનો પ્રભાવ પડે છે. અને કમળા ઉતાસણીને દિવસે અહીંયા નવ દંપતીઓ શ્રીફળ લઈ અને હોળીની પ્રદક્ષિણા ફરે છે અને પોતાનું નવદંપતિ જીવન, પ્રભુતામાં પગલાં માંડેલું નવું જીવન એ આજીવન સુખી રહે, હળી મળીને રહે, ખૂબ લાગણી અને પ્રેમ ભર્યું રહે. માતાજીની કૃપાથી એમના જીવનમાં ક્યારેય કોઈ સંકટ ન આવે, ક્યારેય કોઈ મુશ્કેલી ન આવે અને જીવનમાં આવેલી મુશ્કેલીને માતાજી હણી લે કે એમની સામે ઝઝૂમવાની માતાજી શક્તિ આપે. એવું ઉતાસણીનું દ્રશ્ય, હોળીનું દ્રશ્ય હું તમને દેખાડી રહ્યો છું.